સુરતમાં વકીલ પુત્રને માર મારી લૂટી લેનારાનો જાહેરમાં વરખોડો કાઢી કાયદાના પાઠ ભણવાયા સુરતના રાંદે રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરી પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી ફક્ત એટલું જ નહીં આરોપીઓએ તેનો વિડીયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા આ કેસમાં પકડાયેલા આરોપીઓનો જવારમાં પોલીસે વરકોડો કાઢ્યો હતો કાર સળગાવવાની ધમકી આપી ઘટના બાદ જ્યારે પૃથ્વીરાજ જાણ થતાં સરકારી વકીલ પુત્રી સાથે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવા પહોંચ્યા હતા પોલીસે ફરિયાદ મોડેથી દાખલ કરી હતી જેને લઈને પણ વકીલ મંડળમાં નારાજગી હતી આ દરમિયાન પોલીસ કર્મીએ જ સરકારી વકીલે કહ્યું હતું કે આ લોકો બહુ માથા ભારે છે તમે ફરિયાદ કરશો તો ભારે પડશે ત્રણ આરોપીઓને ઝડપી લેવાયા પોલીસે સમગ્ર પ્રકરણમાં ત્રણ આરોપીને ઝડપી લીધા હતા આ આરોપીઓની છાપ આ વિસ્તારમાં માથાભારીની હતી જેથી પોલીસે આ તત્વોની શાન ઠેકાણે લેવા માટે ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો સાથે જ આરોપીઓને ઘટના સ્થળે લઈ શઈ અને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે